સુરત શહેરમાં છેલ્લા 5 મહિનાથી સિટી બસ સેવા બંધ હતી, જેને કારણે શહેરીજનોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી છે. આમ છતાં મનપા દ્વારા શહેરીજનોને બસ સેવા પ્રારંભ કરવાના માત્ર વાયદાઓ જ આપવામાં આવતા હતા. જોકે ગત શુક્રવારે શહેરમાં મહેસુલ મંત્રી આનંદીબહેન પટેલના હસ્તે 5 સિટી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે સુરત સ્ટેશનથી લઈને યુનિવર્સિટી તેમજ સુરત સ્ટેશનથી લઈને મહાવીર કોલેજ સુધીનો એક જ રૂટ શરૂ કરવામાં આવ્યો છે. માત્ર 5 સિટી બસ સેવા શરૂ કરવાના પાલિકાના આ ઉતાવળિયા નિર્ણયની વિપક્ષે આકરી ટીકા કરી છે.
મહાનગરપાલિકા તરફથી બસ સેવા ખાડે ગઈ છે. છેલ્લા ઘણા સમયથી સુરતની પ્રજાને બસ સેવાથી સુરત ભાજપના શાસકોએ વંચિત રાખ્યા છે. અગાઉની બસ સર્વિસ પણ એના કોન્ટ્રાક્ટ સમય પહેલાં પૂરી થઈ ગઈ હતી. બ્રીચ ઓફ કન્ડિશનના કારણે એ બસ સર્વિસ પણ વહેલી પૂરી થઈ ગઈ હતી.
વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવેલા આક્ષેપોની અવગણના કરતા શાસકોએ તેમના વિરોધને વિરોધ પક્ષનો વિષય જ આક્ષેપ કરવાનો હોવાનું જણાવી માત્ર પાલિકાના જ ગુણગાન ગાવાનું ચાલુ રાખ્યું હતું અને આગામી સમયમાં પાલિકાનો હેતુ શહેરની જનતાને વધુમાં વધુ સુવિધા આપવાનું હોવાનું જણાવી વિરોધ પક્ષના અવાજને દબાવવાની કોશિશ કરી હતી.
સિનિયર કેબિનેટ મંત્રી અને સુરત જિલ્લાના પ્રભારી મંત્રી શ્રીમતી આનંદીબેન પટેલના હસ્તે સુરત શહેરની અંદર સિટી બસ સેવાનો શુભારંભ કરવામાં આવ્યો. પ્રથમ તબક્કાની અંદર 5 બસો ગઈકાલથી શરૂ કરવામાં આવી છે અને દિવાળીના અંત સુધી, ડિસેમ્બરના અંત સુધીમાં લગભગ 90 જેટલી બસો દોડતી થઈ જશે.
45 લાખથી વધુ વસ્તી ધરાવતા આ શહેરમાં હાલ માત્ર એક જ રૂટ પર સિટી બસ સેવા શરૂ કરવામાં આવી છે. પાલિકાના શાસકો આવનાર સમયમાં જેમ નવી બસો આવશે તેમ વધુ બસો શરૂ કરવાની વાતો કરી હાલ માત્ર 5 જ બસોથી સંતોષ માની રહ્યા છે. ત્યારે ગત શુક્રવારથી શરૂ થયેલી આ બસો પણ હાલ શહેરના માર્ગો પર જોવા મળતી નથી. ત્યારે આવા સમયે સુરતીઓને સિટી બસ સેવાના પ્રારંભ બાદ પણ ઓટો રિક્ષાના સહારે રહેવાનો વારો આવ્યો છે.
કાંઈ લાભ નથી મળતો. અહીંયા બેઠી બેઠીને થાકી ગયા અમે તો, કલાકથી અહીંયા કંટાળી ગયા છે. બસનો રાહ જોઈ જોઈને બેઠા છે, પણ કોઈ બસ અત્યાર સુધી આવ્યું નહીં. અને આટલા મોટા સિટીમાં ખાલી 5 જ બસ ચાલુ કર્યા છે એ લોકોએ, અને આટલા પબ્લિકને 5 બસ તો ક્યાંથી પોસાવે? અને ભાડો વધારે આપીને રિક્ષામાં જવું પડે.
સિટી બસ સેવા છે એકચ્યુઅલી કાલે જ આનંદીબેનના હસ્તકે શરૂ કરવામાં આવી. હું અહીંયા ચોક ટર્મિનલ પર ક્યારની વેઇટ કરું છું, 1 કલાકથી, પણ હજી બસ આવી નથી.
આગામી સમયમાં સુરતમાં વિધાનસભાની પશ્ચિમ બેઠક માટે પેટા ચૂંટણીની ગમે તે ઘડીએ જાહેરાત થવાની શક્યતા છે. આવા સમયે ચૂંટણીની આચારસંહિતા લાગવા પહેલા જ શહેરમાં સિટી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હોવાનું પણ વિપક્ષે આક્ષેપ કર્યો છે. આ પરિસ્થિતિ જોતા એક વસ્તુનો ચોક્કસ ખ્યાલ આવે છે કે પાલિકાને માત્ર ઉદ્ઘાટન કરવામાં જ રસ છે, લોકોને ઝડપથી સુવિધા આપવામાં કોઈ જ રસ નથી. પ્રવીણ ચાવડા, VTV, Surat.